નામ વિપુલ કુમાર ભોગીલાલ પરમાર, ગામ સરસાવ.
શું માનતા હતી?
માનતા મારા બે દીકરીઓ હતી અને ડૉક્ટરે એવું કીધેલું કે તમારે થાઇરોઇડની બીમારી છે, એટલે હવે બાબુ બાબુ કંઈ છોકરું થશે નહીં એમ, બરાબર.
બરોબર
એટલે મારા મમ્મીએ વીડિયો જોઈને ખાલી મનથી માનતા લીધી હતી એમ. એના બીજા મહિને સારા સમાચાર મળ્યા. એટલે આ ચાલુ ચાલુ મારા હું પોલીસમાં છું, મેં અમદાવાદ પોલીસ સ્ટેશનમાં નોકરી હતી. એટલે મને આ રામ માડી રામ, આ નાની છોકરી મારી માડી રામ રામ, એટલે મૂકું કે વીડિયો જોઈ, એટલે મને કીધું કે બારેજા મારે જવું હોય.
બરોબર બરોબર.
પછી હું ચેક કર્યું એટલે પંદર સત્તર કિલોમીટર જેવું થયું. હું સ્પેશિયલ અહીંયા આવ્યો દર્શન કરવા. આજે મારા તેર રવિવાર થયા. અને માડી એવું કીધું કે તું ચોય કોઈ જગ્યાએ કોઈ ડૉક્ટર જોડે જવાની જરૂર નહીં, હું તને દીકરો આલે અને નામે એનું હું જ પાડે, એવું માએ સપનામાં કીધું હતું.
એવું કઈ રીતે કીધું તું માતાજી? સપનામાં કીધું તું? કેવા?
પછી એક આ સખત જોરદાર પુરાવો માડી આ કાળા કળિયુગમાં તારો સાત મહિના ચોવીસ દિવસ થયા હતા. સાત મહિના ચોવીસ દિવસ મારા શાળા સગા એમડી છે, તો એમના ત્યાં દવા ચાલતી હતી, ત્યાં લઈ ગયા મેં. એટલે એમને એવું કીધું કે બાળકનો રિપોર્ટ બરાબર આવતો નહીં, બાળક ચાર જ ચાર ચારસો ગ્રામનું છે, આઠમો મહિનો ચાલુ થઈ ગયો અને ચાર ચારસો ગ્રામનું, એટલે આ બાળક બચે નહીં, બરોબર.
બરોબર બરોબર
આ બાળક તાત્કાલિક ઓપરેશન કરી અને નિકાળ દેવું પડશે.
બરોબર
તો પછી અમે બીજા ડૉક્ટર જોડે ગયા, તો એમને એવું કીધું કે આ જ પ્રોબ્લેમ છે, નહીં થાય. તો પછી બીજા એક ડૉક્ટરની રાય લીધી, તો એમને કીધું ત્રણ ચાર લાખ ખર્ચો થશે, પણ એ નક્કી નહીં કે આ થાય ના એ થાય.
બરોબર
પછી હું નોકરી ઉપર હતો, એટલે આને મને કીધું અક્કુભાઈનો નંબર મને આપો, હું વાત કરું. તમે રવિવાર જો માડી આપ્યો હોય તો તમે વાત મૂકું, ના ના નહીં કરવું, એ બીજી હોય આમ આમ તેમ ના કે મારે કરવો. ડાયરેક્ટ ફોન કર્યો અક્કુભાઈને. અક્કુભાઈ સેવકને વાત કરી, સેવકે માડીને વાત કરી, ભાઈ એવું કીધું કે હજુ એક ડૉક્ટર જોડે જાઓ તમે, અને એ ડૉક્ટર એમ કહે કે મહિને આવજો, બધું હું સંભાળી લઈએ, તો હું ખુખાર મેલડી પહોંચી હતી એમ માનજો.
બરોબર. ફોન ઉપર એવું કેવડાવ્યું હતું માતાજી?
હા, એ ફોન ઉપર એવું કીધું. પછી મેં વાત કરી, પછી મેં અમે એક બીજો આખા મહેસાણા ફેમસ ડૉક્ટર એના જોડે ગયા લઈ, તો છેલ્લો ટ્રાય એમ બતાવ્યું, ડૉક્ટરે જોઈ, સોનોગ્રાફી રિપોર્ટો બિપોર્ટો બધું કર્યું.
બરોબર
પછી અમને બોલાયા બેન કે બોર્ડર લાઈન આવે છે, પણ કે તમે મહિને આવજો.
બરોબર
સેવક અકુભાઈએ તો પચીસ દિવસ કીધા, એમને કીધું મહિને આવજો, હું બધું સંભાળી. બીજું એક વસ્તુ જોરદાર કે દવાખાનામાં કોઈ અગરબત્તી આલવા આવો, મને એક વ્યક્તિ દવાખાનામાં કે રામ રામ અગરબત્તી તમારે લેવી જ પડશે, આ સામેથી.
બરોબર. સામેથી રામ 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 બોલી.
અને મેં પૈસા ના, હું એટીએમ પૈસા નતા ઉપાડ્યા, આના જોડેથી સાઠ રૂપિયા લઈને એ ભાઈને આલ્યા, ત્રીસ ત્રીસ રૂપિયા નહીં. પછી બીજા વીસ ત્રીસ ખુલ્લા તમે લો લઈ જાઓ ચા, પણ ના કે એક રૂપિયો વધનો નહીં લો, હું આના જ લઈ, એ લઈને એ ભાઈ જતા રહ્યા. એટલે આ જોરદાર માનું સખત કંઈ કહેવાય ને, આ કાળા કળિયુગમાં આટલો જોરદાર પરચો વાડીનો.
બરોબર. એટલે આગળ તમારા ઘર આગળ તમારા ઘરના જ ડૉક્ટર હતા, પણ એમને એવું કીધું હતું કે એમના થાઇરોઇડની તકલીફ છે, એના લીધે બાળક નહીં થાય એમ.
રામ મારી રામ. હા હા, નહીં થાય.
બરોબર. ને એ પછી જ્યારે સારા દિવસો રહ્યા ત્યારે સાતમા મહિને એમને આવી તકલીફ થઈ બાળકને.
હા હા, સાતમા મહિને. હા, ડોક્ટર કે કાઢી જ દેવું પડશે બાળક અને થશે જ નહીં, અને કે હવે કાયદે ઓપરેશન કરીને બાળક લઈ લેવું પડશે.
ડૉક્ટર ના જ પાડતા હતા કે બચશે જ નહીં. બરોબર. તે છતાંય માતાજી આટલા મોટા પ્રમાણ સાથે દીકરો આપ્યો.
એ હા, આટલું જોરદાર માતાજીએ પ્રમાણ આલ્યું કે કોઈ જગ્યાએ જવાનું, હું ખુખાર મેલડીમાં બેઠી હું, મારા મેં આપ્યો ને મારા ઉપર વિશ્વાસ રાખજો. સો અને આ આ બાબો ત્રણ મહિનાનો થઈ ગયો, નામે માતાજીએ પાડ્યું ઓનલાઈન.
ભલે રામ
માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં શ્રીફળ, ચુંદરી, અગરબત્તી અને પેડા છે અઢી કિલો, એકાવનસો રૂપિયા માતા પારે મૂકવાના.
ભલે. જેના અનુભવ થાય ને તારે આવો શબ્દો બોલાય કે કાળા કળિયુગમાં અવિશ્વસનીય કહેવાય, અવિશ્વસનીય કહેવાય આવા પરચા.
હમ રામ માડી રામ. હા,
કેમ? ક્યારે આવા અનુભવ ના કર્યા હોય ને એટલે. નહીં તો દેવી શક્તિ જાગતી હાજરા હજુર છ છ ને છ, પણ એના ભજવા વાળા, એની ભક્તિ કરવા વાળા દીકરાઓ અને ભક્તોની ખોટ પડી છે. ક્યારે દેવી શક્તિની કૃપાની ખોટ ક્યારેય નથી. રામ.
રામ. મારી પોલીસમાં ઘણા બધા અનુભવ થયા. પહેલા અહીં મેં અમદાવાદથી આવતો તો એક બે ભુવા હતા મિત્ર જોરદાર, તો કે તમે વિપુલભાઈ ત્યાં જાઓ ને ત્યાં કે ચુંદડીમાં જાદુ હે એમ મને કે ચુંદડીમાં કે ત્યાં જાદુ હે. એટલે પછી મને અનુભવ હતો, એક વાર હું ઘરેથી આવતો હતો, ખાલી એટલું જ કીધું કે માં ગાડી એસી ગાડીમાં ફરવું ને સારું આજે ગાડી નહીં અને તું માં એસી વાળી, તાત્કાલિક અંદર બે મિનિટમાં ગાડી એસી વાળી ગાડી એમની ઊભી રાખીને મને લઈ ગયો. પછી એ ભાઈના મિત્રને મારા એમને મેં કીધું કે તમે એમ કહો ને તો એ જાદુ હોય ને તો એટલા પૂરતો જ હોય, સાનિધ્ય પૂરતો જ હોય, પણ તમે દુનિયાના શેડે યાદ કરો ને, ખાલી દુનિયાના શેડે એક મિનિટ એક સેકન્ડ ના થવા દે ને હાજર થઈ જાય ને, આ કોઈ જાદુ નહીં, હાજરા હાજુર મારી માં બેઠી છે.
ના ખરું.
અને આ કાળા કળિયુગમાં આવા પરચા પૂરે એટલે હાજરા હાજાનું સત છે મારીનું. જય મેલડીમાં રમ.
એવું કે ચુંદડી, હું નહીં કહેતી પ્રવચનમાં કે દુનિયા આવી બુવા એવું કે આ ચુંદડી કંઈક જાદુ છે, આમાં કંઈક જાદુ છે.
હા.
અલ્યા જાદુ નહીં, આલા જાદુ ના કહેવાય, આ તો સાક્ષાત મારા મેલડીના પરચા કહેવાય.
ખરું.
જાદુ તો જાદુગરો કરે, હું જાદુગર નો બાપ છું એ માતા. અરે રામ
રામ માડી રામ.
રામ.
મારે પૂરા મહિના બેસવામાં દસ દિવસ વાર હતી અને મને ડૉક્ટરે કીધું કે હવે બાળક કાઢી નાખવું પડશે, એનું વજન નથી. મેં આમની જોડેથી સેવકભાઈનો નંબર લઈ અગિયાર વાગે ફોન કરી. હું ફોનમાં બહુ રોઈ. એમણે મને કીધું, બેન તમારે કેટલા દિવસ જોઈએ? મેં ફક્ત પંદર દિવસ માગ્યા. તો મેં પંદર સાથે ફોન કર્યો અને ત્રીસ સાથે મારો બાબો આવ્યો. ફક્ત પંદર દિવસમાં મને બાબો આપ્યો અને ડૉક્ટરે કીધું હતું કે તમારે આ છેલ્લું ઓપરેશન છે અને ત્રીજું સીઝર કરી અને મને બાબો આપ્યો. એટલે હું બહુ ધન્ય થઈ ગઈ માં.
અને મને એક થાઇરોઇડની બીમારી છે પાંચ વર્ષથી, તો એનાથી મારું શરીર બહુ વધી જાય છે, માં શરીર ઓછું થતું નથી. એ એનો
પણ એ બીમારી મને નડી?
ના
ડોક્ટરે તો એવું કીધું હતું કે નહીં થાય, તે બીમારી મને નડી તો હા
હા ના નહીં નડી, પણ માં મારે થાઇરોઇડ મટાડવો છે કાયમ માટે.
હા તો આ થયું છે તો આવતા જતા રહો એ થઈ જાય. ભલે આશીર્વાદ આલું છે એવા, બસ તારો થાયરોઈડ દૂર થઈ જાય.
હા માં, મારા થાઇરોઇડ મટાડો માં, હું એનાથી બહુ થાકી ગઈ છું પાંચ વર્ષથી.
બસ આ રીતે હરખથી આવજો એક દાડો ફરી.
હા માં, રામ માડી આવ.
ઘોડાનો કુંદનર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી. ઘોડાનો કુંદનર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી.
હો જીવન મારું ધન બન્યું જાય બારે હજારે ગોમ રોમ વાણી મેલડી માડી વાતો આખા જગમો થાતી.
અમારે છે ને નવ વર્ષની બેબી છે, એટલે મારે બીજું બાળક જોઈતું હતું, એટલા માટે અમે છે ને દવા ચાલુ કરી. દોઢ વર્ષ સુધી અમે દવા કરી, ત્યાર પછી મને પ્રેગ્નન્સી રહી હતી, પણ બે મહિના થાય ને એટલે બાળકનો વિકાસ નહોતો તો મારે પડાવી દેવું પડે, મતલબ દવા લઈ લેવી પડી હતી. ત્યાર પછી ડૉક્ટરે કીધું આપણે ત્રણ મહિના પછી દવા ચાલુ કરીશું, તો અમે ત્રણ મહિના ગયા ને તો બી અમે દવા ચાલુ ના કરી, પાંચ મહિના જતા રહ્યા. પછી હું છે ને હાલોલ જતા છે ને અરાદ ગામ છે ત્યાં પીએચસી પર હું નોકરી કરું છું, તો ત્યાં છે ને મેં એક દિવસ નોકરી જતી હતી તો એક માસી મને રસ ગાડીમાં મળ્યા. એ માસીએ ગાડીવાળા ભાઈને એવું કીધું કે ભાઈ અમે બારેજા જઈએ છીએ, કે ભાઈ અમે બારેજા જઈએ છીએ, અમે છે ને આટલા પૈસા અમે બીજા ઇકોવાળા ભાઈને આપીએ છીએ, તો તમે અમારી જોડેથી કેટલા લેશો, મારે જવું છે. એમ કરીને માસીએ મારી જોડે વાત ચાલુ કરી અને પછી મને કીધું કે બારેજાનું આટલું સચ છે, આમ છે, એમ કરીને મારી જોડે વાત કરી. પછી એ દિવસ તો હું મારી મમ્મીના ઘરે ગઈ તો મમ્મીને તો વાત નહીં કરી, પણ બીજે દિવસ મારા સાસુ જોડે મેં વાત કરી કે મમ્મી આવી રીતે સત છે અને એક માસીએ મને આવી વાત કરી. તો અમે સર્ચ મારીને આમ વિડીયો જોવા ગયા ને તો મેં જે વિડીયો ખોલ્યો ને એ વિડીયોમાં એ જ માસી હતા જે માસીએ મને ગાડીમાં બેસીને મારી જોડે વાત કરી હતી. એટલે છે ને પછી ત્યાર પછી છે ને મેં પછી દરરોજે બસમાં જવું આવું ને તો હેન્ડ્સફ્રી નાખીને આવી રીતે વિડીયો જોતી હતી. તો એક દિવસ પછી છે ને આરતી વાગી, તો આરતીની અંદર મેં મારી મનથી એવું બોલી કે માં મને મા બનવાના આશીર્વાદ આપતું એમ. તો પછી એ જ મહિને મને વગર દવાએ પ્રેગ્નન્સી રહી ગઈ અને ત્યાર પછી મારે બધું સારું થયું, સોનોગ્રાફીનો રિપોર્ટ બી સારો આવ્યો, બધી રીતે સારો આવ્યો. ડૉક્ટર સામેથી બોલ્યા કે તારું આ વખતે બહુ સારું છે એમ કરીને. અને છ મહિને પછી સોનોગ્રાફી કરાવી તો ડૉક્ટરે કીધું એક એનઆઈપીટીનો રિપોર્ટ કરાવવો પડશે. તો એ રિપોર્ટ બી એકદમ નોર્મલ આવ્યો. મને એનું બહુ જ ટેન્શન હતું, તો એ રિપોર્ટ બી નોર્મલ આવ્યો એમ. એટલે બધી રીતે સારું થયું. અને મેં એવું જ માન્યું હતું કે માતાજી તું જે આપે, મને નવ વર્ષ પછી રહ્યું છે ને, તો માતા તું મને જે આપીશ એ, પણ મારું છે ને બસ ખાલી શાંતિથી મારી તબિયત અને એની તબિયત બસ સારી રહેવી જોઈએ, મારે બીજું કશું જ નહીં જોઈતું બસ. અને ત્યાર પછી અમે ઘરે બે- મેં એક પણ વાર અહીંયા સાનિધ્યમાં નથી આવી. ઘરે બેઠા અમે વિડીયો જોતા હતા, ત્યારે મારી દીકરી વિડીયો જોતા જોતા કીધું, મમ્મા આપણો ભાઈઓ આવશે કે દીદી આવશે, જે આવશે એનું નામ આપણે માડી પાડશે એમ.
ચમત્કાર લાગ્યો કે નહીં?
બહુ જ માડી.
બહુ જ લાગ્યો.
હા, બહુ જ.
જે માસીએ વિડીયો બતાવ્યું હતું અને વિડીયો ચાલુ કર્યું તે જ માસી વિડીયો દેખાયા.
મૂકી જ રાખ ને બેટા, ત્યાં ભૈયા રે. એ જ માસી, એ જ માસી.
<laughs>
પછી જ્યારે પહેલી વાર મેં બીજી વાર અહીંયા સાનિધ્યમાં આવી હતી તો મારી જોડે એક માસી હતા ને, એમને મેં કીધું હતું કે આવું છે, તો મારા મમ્મીએ વાત કરીને એમને એમનું કામ બી થઈ ગયું. તો અમે આવ્યા હતા ત્યારે અમને અહીંયા આગળ બેસાડ્યા હતા, તો એ જ માસી મારી બાજુમાં હતા.
ભલે
મેં એમને અવાજથી ઓળખી ગઈ કે માસી તમે જ હતા, તો કે હા હું જ હતી એમ. હા હા ના એ હા માડી.
ભલે રામ. ભલે એનું નામકરણ કરવું છે, તેનું નામકરણ આપણે આ તમારો યુવરાજ છે, યુવરાજ રાખો, યુવરાજ.
કઈ હા માડી, રામ માડી રામ.
<laughs> ગમ્યું કે નહીં?
ગમ્યું ગમ્યું માડી, બહુ જ ગમ્યું, બહુ જ ગમ્યું.
બહુ જ ગમ્યું. ભલે રામ, આશીર્વાદ છે.
હા રામ. હા હા હા.
ખૂબ રામ.
આ ભાણિયાએ છે ને ફોટો તમારો એ કર્યો છે માડી, એ જા પગે લાગે.
ભલે લાવ.
ઓહો બેટા ઉપર ચડી.
ખૂબ સરસ. ભલે રામ,
હા રામ.
ખૂબ ગમ્યું.
રામ રામ માડી.
શું નામ?
ઠાકોર ગણપતિ કનુજી, ગામ ચરાડુ, જિલ્લો મહેસાણા.
ક્યાંથી આવવાનું? ચલો, શું માનતા હતી? બરોબર. શું?
માનતા એવી હતી કે મારું ઘર બે ઓકે થઈ જાય તો ચાલતો આવીશ.
બરોબર. તો આજે
તો એકસો ત્રીસ કિલોમીટર થાય અને વીસ ડબ્બા તેલ સેવામાં આપ્યું મેં,
બરોબર, એટલે બરોબર વીસ ડબ્બા તેલ માતાજીને સાનિધ્યમાં પ્રસાદીમાં સેવા માટે આપ્યું તમે, હરખથી આપ્યું.
સેવામાં આપ્યું, સેવામાં આપ્યું હરખથી, કોઈના કહેવાથી નહીં.
બરોબર બરોબર. ને કયા ગામથી તમે ચાલતા આવ્યા?
ચરાડુ એકસો ત્રીસ,
એ કેટલા કિલોમીટર થાય અહીંથી? બરોબર. ને કેટલા લોકો આવ્યા તમે ચાલતા?
ચાલીસ જણ આવ્યા, બીજા નીચે બેઠા
ચાલીસ જણ તમે બધા ભેગા થઈને આવ્યા ચાલતા ચરાડુ ગામથી.
ચરાડુ ગામથી.
હરખથી
હરખથી મારી.
મામા શું
આ ભક્તિ કહેવાય. કોઈ કામ નહીં માં હરખ. એટલે સંઘ જેમ પાવાગઢ જાય, અંબાજી જાય, એવી રીતે બારેજા ધામ સંઘ લઈને આવે છો. ત્રણ સંઘ આયા છે. કયા કયા છે? પાવાગઢ, ચરારુ ને એક ખેડાથી આખો સંઘ લઈને આવે છે, ડીજે અંગાત.
ખેડાથી ખેડા
ભલે રામ. આયેલા દરેકને ખૂબ રામ છે.
રામ રામ મારી.
એક એક ડગલાનો હિસાબ કરું એ માતા છું, અને એવો તો વિશ્વાસ છે.
રામ.
એટલે એક એક ડગલું મારા નામથી કદાચ ભર્યું હોય ને તો કદાચ કઈ નહીં માગતા નહીં, પણ વગર માગે હું શું આલું છું જોતો.
મા મા એ જ જોતું તું મારી માં.
હો, આ તો સધીના શહેર વાળા છે, સધી વાળા છે.
સદીના રોમ.
સતી માતા
ને તમે ભૂલી જાઓ, માતા ભૂલું.
કીધું તું, પહેલા કીધું તું, સેલમાં સેલ મારવાનું કીધું તું. લ્યો, વાગ્યો વાગ્યો.
સેલ વાળા કીધું તું, વાગ્યો કે નહીં? વાગ્યો ને. હજુ મેલડી નો વાઘ છે. અને તારા ગ્રુપમાં હજુ જેટલા છે ને એમાંથી જો આ ચાલીસ જણા છે ને એમાંથી અગિયાર કે બાર જણને હું જોઉં છું સેલ વાગવાના. જોઈ લે રામ, એકના મેલડી, એકના સધી. જો આ બધાની માતાઓ કરંટ વાળી જાગૃત થઈ મારી સ્વિચ પાડી.
હા તું માં
પણ જાઓ ભક્તિ કરજો, સાથ સહકાર આલીશ. તમારા દેવગતિનું ચોખ્ખું કરવામાં મારો સહકાર હશે, મારા આશીર્વાદ હશે.
હા માં.
હો, આવીને આવી ભક્તિ રાખજો. ભલે આયેલા બીજાને દરેકને રામ, એમને મારા દર્શનનો લાભ મળે એવું કંઈક પટેલ ગમે તે રીતે મારા પરથી ફટાફટ દર્શન કરાઈ અને નિકાળ દે. હો, રામ રામ.
રામ રામ.
ભલે.
સંજયભાઈ,
બરોબર. ક્યાંથી આવવાનું?
અમદાવાદ.
શું માનતા હતી?
માનતા હતી, છોકરાની માનતા હતી. ત્રણ છોકરીઓ હતી, પછી એના ઉપર છોકરો આવ્યો માનતા રાખવાથી.
બરોબર. આગળ
એક વર એક વર્ષથી આવું છું.
છેલ્લા એક વર્ષથી બારે જતા આવે એટલે આગળ તમારે ત્રણ દીકરી હતી, તો તમે દીકરા માટે માનતા રાખી હતી, તો માનતા રાખી હતી પછી માતાજીએ દીકરો, બરોબર,
એ એક વર્ષથી બહાર જવા. ત્રણ દીકરીઓ હતી, દીકરા માટે માનતા રાખી હતી. દીકરો વાલ્યો પણ રવિવાર ભરતો હતો ખાલી, દર રવિવાર એક આ એનું ફળ આપ્યું, નામકરણ કરવાનું
અને માતાજી એનું ફળ આપ્યું, દીકરો આપ્યો.
કેટલી દીકરીઓ પર?
ત્રણ દીકરીઓ ઉપર.
ત્રણ દીકરીઓ પર.
હા.
એટલે તમારે એવું નહીં માનવું કે દીકરીઓ આવે એટલે અમે એ નહીં, ભાગ્યશાળી હોય ને એના ઘેર આવી દીકરીઓનો જન્મ થાય, અને જે સ્વીકાર કરે ને એને જ લક્ષ્મીની પ્રાપ્તિ થાય.
ના ના મારી, ના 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 ના. હા
પણ આજ કોઈ દીકરીઓ ગમતી નહીં. અને આજનો જમાનો મારા સાનિધ્યમાં આવતા દરેક ભાવિક ભક્તો આ કાન ખોલીને સાંભળજો. જો મારી પર વિશ્વાસ આવતો હોય અને માનતા રાખી હોય અને કદાચ સારું ફળ દેખાવાનું ચાલુ કરે એટલે ટીવીમાં જોવા જબડા ચેક કરવાનું નહીં.
નહીં.
અને ટીવીમાં જો ચેક કરાય કદાચ જો કદાચ એ ગર્ભ હત્યા કરાય ને તો મારા જેવી કોઈ બીજી નહીં થાય. આનાથી મારો ભગવાન તે રૂઠશે, હું મેલડી રૂઠીશ. આ જમાનો આવો છે કે આગળ જતા ભવિષ્ય એટલે ભવિષ્ય જે ધરતી પર જન્મ આલે છે ને એના નિર્માણ કરવાનું. ખોટા અહંકાર કરી ના જીવશો કે મારા ચાર દીકરીઓ હશે, ચાર દીકરા છે, આગળ જતા શું થશે. એ તો મારો ભગવાન જો અનાથોનો નાથ છે, અનાથોનો પાલન કરતો હોય ને તો કદાચ આવી છ નહીં હાથ હાથ દીકરીઓ હોય ને તો એ પૂરું મારો નાથ કરે, મારો રોમ કરે, હું મેલડી કરું. બરોબર? એનું નામ તો મારા સાનિધ્યમાં આવ્યો અને જ્યારથી ચાલુ કર્યું ત્યારથી જ તને એવા અધાણ સંકેત મળવાનું ચાલુ થઈ જાય કે મને દીકરો આવશે.
આમાં પાકું મારી, આ મારી સંકેત
પાક્કું એવા સંકેત મળતા હતા તેનું નામ સંકેત જ રાખ.
બરોબર.
સંકેત એનું નામ.
સંકેત, સ્પષ્ટ ગુજરાતી ભાષા સંકેત એમ.
સંકેત.
આવી છું અને મારું ગામ છે ખોપાળા. અને મારી વહુને ડિલિવરી વખતે પ્રોબ્લેમ થયેલો, એટલે મેં ખોખાર મેલડીની માનતા રાખી કે મારીમાં કે હું મારી વહુને અને મારી દીકરી છે ને દોઢ મહિનો આઈસીયુમાં હતી, તો મને એમ થયું કે હું ખોખારની મેલડીને માનતા માનીશ. અને બીજા બે દિવસ થઈ ગયા તો મારી ખોખાર મેલડીએ મને દર્શન દીધા કે હે મારી, કે મારી દીકરી દોઢ મહિનાથી એની મા વગર દૂધ વગરની છે, તો એની મા કને એને મોકલાવી આપો અને મારી બહુને બે ઘરે મોકલાવી આપો મારી માવડી. એટલે હું આરાધના કરું છું મારી માવડી. એટલે મારે મેં બે દિવસની પહેલાં મને ડૉક્ટરનો ફોન આવ્યો અને ડૉક્ટરે કીધું તમારી વહુને અને દીકરીને લઈ જાઓ. તો મારી માં મને મને ખરેખર મને પ્રવેશનમાં મેં આ સાંભળ્યું અને એમ ખરે અને મને મારી મારે દર્શન દીધા અને મેં હું ખરેખર ખુખાર મેલડીની જય.
દેવનો જીવ જોખમમાં હતો.
હા, બંનેનો જેવું જોખમમાં હતો મને.
ડોક્ટરે એવું કીધું તું કે કન્ડિશન હારી નહીં ના,
હા હા, કન્ડિશન સારી નથી.
પણ
એટલે તમે માનતા રાખી એટલે બેનો જીવ બચી ગયો, મા દીકરી બેનો.
હા, બચી ગયો. હા હા, અને રજા આપતા જ નહોતા મારી.
માનતામાં શું રાખ્યું હતું તમે?
શ્રીફળ, ચુંદડી અને અગરબત્તી અને સ્વીટ રાખેલી.
નામ પડાવું તમારે?
હા,
હા તો ભલે, કોઈ વાંધો નહીં. સારું, એનું નામ વૈભવી રાખો, વૈભવી.
વૈભવી.
હા, તમારો વૈભવ વધારે છે.
રામ. હા હા, રામ માડી રામ.
હો રામ આશીર્વાદ.